ઉપખંડીય સાહિત્ય: વ્યાખ્યા, લક્ષણો અને વિશેષતાઓ. ઉપખંડીય સાહિત્ય, કોન્ટિનેન્ટલ લિટરેચર, યુરોપીય મહાદ્વીપની સાહિત્યિક પરંપરાઓને સંદર્ભિત કરે છે, જેમાં પ્રાચીન ગ્રીક અને રોમન સાહિત્યથી લઈને મધ્યકાલીન, પુનર્જાગરણ, આધુનિક અને સમકાલીન યુગ સુધીની રચનાઓનો સમાવેશ થાય છે. આ સાહિત્ય પોતાની વિવિધતા, ઊંડાઈ અને વૈશ્વિક પ્રભાવ માટે જાણીતું છે. ઉપખંડીય સાહિત્યમાં વિવિધ ભાષાઓ, જેમ કે Greek, Latin, French, German, Italian, Spanish, Russian અને અંગ્રેજી અને સાહિત્યિક સ્વરૂપો, જેમ કે મહાકાવ્ય, કરુણાંતિકા, નાટક, નવલકથા અને કવિતા શામેલ છે. આ લેખ ઉપખંડીય સાહિત્યની વ્યાખ્યા, લક્ષણો, વિશેષતાઓ, મુખ્ય રચનાઓ, થીમ્સ અને સાહિત્યિક યોગદાનને વિસ્તારથી રજૂ કરશે. ઉપખંડીય સાહિત્યની વ્યાખ્યા. ઉપખંડીય સાહિત્ય એક વ્યાપક અને સમાવેશી શબ્દ છે, જે યુરોપની સાંસ્કૃતિક, ઐતિહાસિક અને ભાષાકીય વિવિધતાને દર્શાવે છે. આ સાહિત્ય પશ્ચિમી સભ્યતાનો પાયો છે અને તેણે વિશ્વ સાહિત્યને ઊંડાણપૂર્વક પ્રભાવિત કર્યું છે. ઉપખંડીય સાહિત્ય ફક્ત યુરોપ સુધી સીમિત નથી, પરંતુ તેની રચનાઓએ વૈશ્વિક સ્તરે માનવ અનુભવ, દર્શન અને સૌંદર્યબોધને આકાર આપ્યો છે. આ સાહિત્ય પ્રાચીન ગ્રીક મહાકાવ્યોથી શરૂ થઈને આધુનિકતાવાદી અને ઉત્તર આધુનિકતાવાદી રચનાઓ સુધી ફેલાયેલું છે. ઉપખંડીય સાહિત્યની વ્યાખ્યાને સમજવા માટે તેને ત્રણ મુખ્ય પરિમાણોમાં જોઈ શકાય છે. ભૌગોલિક દાયરો: તે યુરોપીય મહાદ્વીપની સાહિત્યિક પરંપરાઓને સામેલ કરે છે, જેમાં Greece, Rome, France, Germany, Russia અને અન્ય ક્ષેત્રો શામેલ છે. ઐતિહાસિક વિસ્તાર: તે પ્રાચીન કાળ, 8મી સદી ઈસા પૂર્વેથી સમકાલીન યુગ સુધી ફેલાયેલું છે, જેમાં વિવિધ સાહિત્યિક આંદોલનો, જેમ કે પુનર્જાગરણ, રોમેન્ટિકવાદ અને આધુનિકતાવાદ શામેલ છે. સાંસ્કૃતિક પ્રભાવ: ઉપખંડીય સાહિત્યે વૈશ્વિક સાહિત્યને પ્રભાવિત કર્યું છે, ખાસ કરીને વસાહતીકરણ, અનુવાદ અને સાંસ્કૃતિક આદાન-પ્રદાન દ્વારા. ઉપખંડીય સાહિત્યના લક્ષણો. ઉપખંડીય સાહિત્યની ઓળખ તેની કેટલીક વિશિષ્ટ લાક્ષણિકતાઓથી થાય છે, જે તેને અન્ય સાહિત્યિક પરંપરાઓથી અલગ પાડે છે. વિવિધતા અને બહુભાષીપણું: ઉપખંડીય સાહિત્ય વિવિધ ભાષાઓ અને સાંસ્કૃતિક સંદર્ભોમાં રચાયેલું છે. હોમરની ગ્રીકમાં લખેલી ઇલિયડ, દાંતેની ઇટાલિયનમાં ડિવાઇન કોમેડી અને દોસ્તોવ્સ્કીની રશિયનમાં ક્રાઇમ એન્ડ પનિશમેન્ટ આ વિવિધતાને દર્શાવે છે. આ બહુભાષીપણું સાહિત્યને સમૃદ્ધ અને જટિલ બનાવે છે. ઐતિહાસિક સાતત્ય: ઉપખંડીય સાહિત્ય પ્રાચીન કાળથી સમકાલીન યુગ સુધી એક સતત પરંપરાને દર્શાવે છે. દરેક યુગે પોતાના સામાજિક, ધાર્મિક અને દાર્શનિક સંદર્ભોને સાહિત્યમાં વ્યક્ત કર્યા છે. ઉદાહરણ તરીકે, પ્રાચીન ગ્રીક કરુણાંતિકાઓ નિયતિ પર કેન્દ્રિત હતી, જ્યારે પુનર્જાગરણ સાહિત્ય માનવતાવાદને પ્રોત્સાહન આપતું હતું. દાર્શનિક અને નૈતિક ઊંડાઈ. ઉપખંડીય સાહિત્ય ઘણીવાર દાર્શનિક અને નૈતિક પ્રશ્નોની તપાસ કરે છે. સોફોક્લીસનું ઇડિપસ રેક્સ નિયતિ અને સ્વતંત્ર ઇચ્છા પર સવાલ ઉઠાવે છે, જ્યારે કાફકાનું the trial આધુનિક જીવનની બેતુકી પ્રકૃતિને દર્શાવે છે. સાહિત્યિક નવીનીકરણ. ઉપખંડીય સાહિત્યે ઘણી સાહિત્યિક શૈલીઓ અને તકનીકોને જન્મ આપ્યો. પ્રાચીન ગ્રીસમાં કરુણાંતિકા અને મહાકાવ્ય, મધ્યકાળમાં રોમાન્સ અને આધુનિક યુગમાં નવલકથા અને ચેતનાની ધારા, સ્ટ્રીમ ઓફ કોન્શિયસનેસ જેવા નવીનીકરણ આ સાહિત્યની વિશેષતા છે. સાર્વત્રિક અને સ્થાનિક થીમ્સનું સંતુલન. ઉપખંડીય સાહિત્ય સ્થાનિક સાંસ્કૃતિક સંદર્ભોને રજૂ કરે છે, પરંતુ તેની થીમ્સ પ્રેમ, કરુણાંતિકા, નિયતિ અને નીતિશાસ્ત્ર સાર્વત્રિક છે. ઉદાહરણ તરીકે, શેક્સપિયરના નાટકો સ્થાનિક યુરોપીય સંદર્ભોમાં સેટ છે, પરંતુ તેમની થીમ્સ વૈશ્વિક વાચકોને આકર્ષે છે. ધર્મ અને પૌરાણિક કથાનો પ્રભાવ. ઉપખંડીય સાહિત્યમાં ગ્રીક પૌરાણિક કથાઓ, ખ્રિસ્તી ધર્મ અને ત્યારબાદ ધર્મનિરપેક્ષ વિચારધારાનો ઊંડો પ્રભાવ છે. દાંતે અને મિલ્ટનની રચનાઓ ખ્રિસ્તી ધર્મથી પ્રેરિત છે, જ્યારે જોયસ અને કાફકા ધર્મનિરપેક્ષ દૃષ્ટિકોણને અપનાવે છે. ઉપખંડીય સાહિત્યની વિશેષતાઓ. ઉપખંડીય સાહિત્યની વિશેષતાઓ તેની રચના, થીમ્સ અને સાહિત્યિક પ્રભાવોમાં જોઈ શકાય છે. રચનાત્મક જટિલતા. ઉપખંડીય સાહિત્યમાં રચનાત્મક પ્રયોગો સામાન્ય છે. હોમરના મહાકાવ્યો એક રેખીય માળખામાં લખાયેલા છે, જ્યારે જોયસનું યુલિસિસ ખંડિત અને બિન-રેખીય રચનાને અપનાવે છે. દાંતેની ડિવાઇન કોમેડીમાં ત્રણ ખંડ નરક, પર્ગેટરી અને સ્વર્ગ એક જટિલ કાવ્યાત્મક માળખું બનાવે છે. માનવ કેન્દ્રિત દૃષ્ટિકોણ. ઉપખંડીય સાહિત્ય માનવ અનુભવ અને લાગણીઓને કેન્દ્રમાં રાખે છે. ભલે તે એચિલીસનો ક્રોધ હોય, ઇલિયડ, હેમ્લેટનો આત્મ-સંઘર્ષ હોય, હેમ્લેટ, અથવા રાસ્કોલ્નિકોવનો અપરાધભાવ હોય, ક્રાઇમ એન્ડ પનિશમેન્ટ, આ સાહિત્ય માનવ સ્વભાવની ઊંડાઈને ઉજાગર કરે છે. સાહિત્યિક સંદર્ભોનો ઉપયોગ. ઉપખંડીય સાહિત્યમાં પૌરાણિક કથાઓ, ઇતિહાસ અને પૂર્વવર્તી રચનાઓના સંદર્ભો સામાન્ય છે. ઉદાહરણ તરીકે, ઇલિયટની કવિતા the Wasteland Greek પૌરાણિક કથાઓ, બાઇબલ અને શેક્સપિયરથી સંદર્ભો લે છે. આ પરંપરા સાહિત્યને એક કાલાતીત સ્વર આપે છે. વૈચારિક વિકાસ. ઉપખંડીય સાહિત્યે ઘણા વૈચારિક આંદોલનોને જન્મ આપ્યો. પુનર્જાગરણે માનવતાવાદને પ્રોત્સાહન આપ્યું. પ્રબોધને તર્ક અને વિજ્ઞાનને મહત્વ આપ્યું. રોમેન્ટિકવાદે લાગણીઓને પ્રાથમિકતા આપી અને આધુનિકતાવાદે પરંપરાઓને તોડી. આ આંદોલનો સાહિત્યમાં સ્પષ્ટપણે દેખાય છે. સામાજિક અને રાજકીય ટિપ્પણી. ઉપખંડીય સાહિત્ય ઘણીવાર સામાજિક અને રાજકીય મુદ્દાઓ પર ટિપ્પણી કરે છે. ડિકન્સની નવલકથાઓ ઔદ્યોગિક ક્રાંતિની અસમાનતાઓને દર્શાવે છે, જ્યારે કાફકાની રચનાઓ અમલદારશાહી અને એકલતાને ઉજાગર કરે છે. ઉપખંડીય સાહિત્યની મુખ્ય રચનાઓ. ઉપખંડીય સાહિત્યમાં અસંખ્ય રચનાઓ છે, પરંતુ કેટલીક કૃતિઓ પોતાની ગહનતા અને પ્રભાવ માટે વિશેષ રીતે નોંધપાત્ર છે.
હોમર, ઇલિયડ અને ઓડિસી, 8મી સદી ઈસા પૂર્વે, આ ગ્રીક મહાકાવ્યો યુદ્ધ, વીરતા અને માનવ સ્વભાવનું ચિત્રણ કરે છે. તે પશ્ચિમી સાહિત્યનો પાયો છે. સોફોક્લીસ, ઇડિપ્સ રેક્સ, 429 ઈસા પૂર્વે, આ કરુણાંતિકા નિયતિ, સ્વતંત્ર ઈચ્છા અને માનવીય નબળાઈઓની તપાસ કરે છે. દાંતે, ડિવાઇન કોમેડી, 14મી સદી, આ ઇટાલિયન કવિતા નરક, પર્ગેટરી અને સ્વર્ગની યાત્રાને દર્શાવે છે, જે ખ્રિસ્તી ધર્મ અને માનવ આત્માની શોધને રજૂ કરે છે. સર્વાન્ટીઝ, ડોન ક્વિક્સોટ, 1605, આ સ્પેનિશ નવલકથા આધુનિક નવલકથાનું પ્રારંભિક ઉદાહરણ છે, જે વાસ્તવિકતા અને કલ્પના વચ્ચેના ટકરાવને દર્શાવે છે. શેક્સપિયર, હેમલેટ, મેકબેથ, રોમિયો અને જુલિયટ, 16 મીટર 17મી સદી, શેક્સપિયરના નાટકો પ્રેમ, મહત્વાકાંક્ષા અને નીતિશાસ્ત્ર જેવા વિષયોને ઊંડાણપૂર્વક ચિત્રિત કરે છે. ગોએથે, ફાઉસ્ટ, 1808, આ જર્મન નાટક માનવ મહત્વાકાંક્ષા અને નીતિશાસ્ત્રની તપાસ કરે છે. Dickens, A Tale of Two Cities, 1859, આ અંગ્રેજી નવલકથા ફ્રેન્ચ ક્રાંતિ અને સામાજિક અસમાનતાને દર્શાવે છે. દોસ્તોવ્સ્કી, ક્રાઇમ એન્ડ પનિશમેન્ટ, 1866, આ રશિયન નવલકથા ગુના, અપરાધભાવ અને નીતિશાસ્ત્રની ઊંડી તપાસ કરે છે. જોયસ, યુલિસિસ, 1922, આ આધુનિકતાવાદી નવલકથા ચેતનાની ધારા તકનીક દ્વારા આધુનિક જીવનનું ચિત્રણ કરે છે. કાફકા, the trial, 1925, આ જર્મન નવલકથા આધુનિક જીવનની બેતુકી પ્રકૃતિ અને અમલદારશાહીને દર્શાવે છે. ઉપખંડીય સાહિત્યની થીમ્સ. ઉપખંડીય સાહિત્યમાં કેટલીક થીમ્સ વારંવાર ઉભરી આવે છે, જે તેની ઊંડાઈ અને સાર્વત્રિકતાને દર્શાવે છે. નિયતિ અને સ્વતંત્ર ઈચ્છા. પ્રાચીન ગ્રીક કરુણાંતિકાઓ, જેમ કે ઇડિપ્સ રેક્સ અને શેક્સપિયરના મેકબેથમાં નિયતિ અને સ્વતંત્ર ઈચ્છાનો ટકરાવ મુખ્ય છે. આ રચનાઓ એ પ્રશ્ન ઉઠાવે છે કે શું માનવ પોતાની નિયતિને બદલી શકે છે? પ્રેમ અને કરુણાંતિકા. પ્રેમ ઉપખંડીય સાહિત્યની એક કેન્દ્રીય થીમ છે. શેક્સપિયરની રોમિયો અને જુલિયટ, ગોએથેની The Sorrows of Young Werther અને ટોલ્સ્ટોયની અન્ના કેરેનિના પ્રેમની કરુણાંતિકાઓ રજૂ કરે છે. નીતિશાસ્ત્ર અને ધર્મ. દાંતેની ડિવાઇન કોમેડી અને મિલ્ટનની પેરેડાઇઝ લોસ્ટ ખ્રિસ્તી નીતિશાસ્ત્ર અને ધર્મની તપાસ કરે છે. આધુનિક યુગમાં, કાફકા અને કામુ જેવા લેખકો ધર્મનિરપેક્ષ નીતિશાસ્ત્ર પર વિચાર કરે છે. સામાજિક યથાર્થવાદ. 19મી સદીના નવલકથાકારો, જેમ કે ડિકન્સ, હ્યુગો અને ટોલ્સ્ટોય, સામાજિક અસમાનતા, ગરીબી અને અન્યાયને દર્શાવે છે. આધુનિકતાવાદ અને અસ્તિત્વવાદ. 20મી સદીમાં જોયસ, કાફકા અને કામુએ આધુનિક જીવનની જટિલતાઓ, એકલતા અને અર્થહીનતાને ચિત્રિત કરી છે. ઉપખંડીય સાહિત્યનું યોગદાન. ઉપખંડીય સાહિત્યે વિશ્વ સાહિત્ય અને સંસ્કૃતિને ઘણા સ્તરે સમૃદ્ધ કર્યું છે. સાહિત્યિક શૈલીઓનો વિકાસ. ઉપખંડીય સાહિત્યે કરુણાંતિકા, સોફોક્લીસ, મહાકાવ્ય હોમર, નવલકથા, સર્વાન્ટીઝ અને આધુનિકતાવાદી તકનીક, જોયસ જેવી શૈલીઓને જન્મ આપ્યો. આ શૈલીઓ વૈશ્વિક સાહિત્યમાં અપનાવવામાં આવી. દાર્શનિક પ્રભાવ.
ઉપખંડીય સાહિત્યે માનવતાવાદ, પ્રબોધન, રોમેન્ટિકવાદ અને અસ્તિત્વવાદ જેવા દાર્શનિક આંદોલનોને પ્રેરણા આપી.